નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાના ઘુઘરિયાળી માતાજી મંદિરના સાનિધ્યમાં ત્રીજા સમૂહ લગ્ન યોજાયા. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના ઘુઘરિયાળી માતાજી મંદિરના સાનિધ્યમાં તૃતીય સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં સાધુ સંતો મહામંડલેશ્વર મહંત શ્રી મહેશદાસ બાપુ પીપાવાવ ધામ, અશ્વિન મહારાજ શિવહરિ અન્નક્ષેત્ર દ્વારકા કથાકાર, મહંત શ્રી અયોધ્યાદાસ બાપુ જ્વાળવાળી ખોડિયાર ખાખબાઈ, મહંત શ્રી મુકેશદાસ બાપુ ચાંદલિયો ડુંગર રાજુલા, મહંત શ્રી ઉર્જામયા પરમહંસ સંન્યાસ આશ્રમ બારપટોળી, મહંત શ્રી રામ મનોહરદાસ બાપુ જાગૃત હનુમાન ગિરિયા અમરેલી, મહંત શ્રી ભક્તિરામ બાપુ માનવ મંદિર આશ્રમ સાવરકુંડલા, શ્રી હિતેશ દાદા ભાગવતાચાર્ય રાજુલા ઉપસ્થિત રહ્યા હતા. અને આ તૃતીય સમૂહલગ્ન સમારોહમાં છ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સંતો મહંતોના આશીર્વાદ લઈ દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી અને સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. તો આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
સુતાય ગણનાથ નમો નમસ્તે. અરે ભરતદાસ બાપુનું આ સ્થાન, ભરતદાસ બાપુની આ જગ્યા, ત્યાર પછી એ જગ્યા સમૂહ લગ્નો, યજ્ઞો, કથાઓ, ધાર્મિક કાર્યક્રમો આ બધું અવારનવાર કરતા હોય છે. કર્યું છે એમ પોતાની મહેનતથી, પોતાના પ્રયત્નોથી, પોતાની સેવાથી. આ જગ્યાના મહંત બાપુ અમારે બાવનદાસ બાપુ હતા. બાવનદાસ આ બધું સંપન્ન કર્યું છે. બધા યોગ, સ્થિતિ, ગ્રહ કેમ બધું અનુકૂળ હોય એ બધું અનુકૂળ પૂજ્ય અશોક બાપુએ કર્યું છે પોતાની સેવાથી, પોતાના પ્રયત્નોથી અને પોતાની મહેનત. ગુરુવર્ય અશોક બાપુ આયોજિત આ મહોત્સવનો મંત્રો દ્વારા પ્રારંભ કરીએ. હરિ ઓમ. કન્યાદાન જેને દેવાનું છે પતિ પત્ની આવી જાય. જે કન્યાદાન દેવા વાળા છે, વરમાળા, છેડા બંધણો, હરિ બ્રાહ્મણો ત્યાં આગળ વિધિ.